ઓ કન્યા, હવે પોણી બોણી લાગી યાર, પેલું હેતમ જવાનું છે. હાલા યાર, જલ્દી ફટફટ યાર. અરે આ કેટલી વાર કરશે યાર, હેડ કોમ. બધા લોટો બોટો મેં લે ઘરમાં આવે.
પુષ્પા પુષ્પા કદી ઝુકતા નહીં.
હું ઝુકેગા ઝુકેગા નહીં કિસી કે સાहब થપ્પડ મેલે હમણાં લોટો મેલતા ફટફટ મોય આવે.
પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
યાર, કન્યા શું થયું છે? લંગડા તો જાય છે, લખોત નહીં પડે લે. લે હારા કન્યા લખોત નહીં પડે લે. કેમ એટલે હેડે છે રે?
પુષ્પરાજ.
અલે આ હારા પુષ્પા પુષ્પા શું કરે છે? જે તો પેલા ભુવાજ પાર લઈ જાઓ. અરે હારા વર્ગી શકો હવારા તો પુષ્પા પુષ્પા કરે છે ને લંગડા તો હેડે છે. આ હવારાને આવું કરે છે. અરે અને હા વર્ગી છે તે લાલભા ભુવા પાન લઈ જવું પડશે મારે હવે. અરે લાલભા ભુવા પાન લઈ જવું પડશે. લે લે ભુવા પાન.
મેં ઝુકેગા નહીં સાલા.
હા લે લાલભા ભુવા પાન જવું છે આજ તો. ભુવાજી પાન.
મેં ઝુકેગા નહીં સાલા.
હા, હું સાલા ઝુકેગા નહીં ઝુકેગા નહીં કરે છે. પેલા લાલભા ભુવા પાન છે હટજે.
પોપટભા.
હા બોલો બા.
તો હેડા.
અરે ઓની યાર ભુવાજી પાન લઈ દઉં છું.
અને આવું
પુષ્પરાજ.
અચ્છા ના વાળા પુષ્પા પુષ્પા કરે છે યાર.
યાર જો પેલા ભુવોજી ઘેર જ છે.
ફરક તઈ અંગત જતા એ યાર.
ના યાર, મારે હવે એવું નહીં, મારે કોમ છે પેલું ઘેર.
હા ઓને કોઈ વર્ગા વર્ગી છે કઢાવ દઉં છું. પુષ્પા પુષ્પા કરે વાળો હા, લે પેલા ભુવાજી.
હા, તઈ જતા વળો.
પેલા બાધા લઈને ગયા છે, ફેર પડી જાય એટલે પાછા આવશે. આ વળી કનો ફોન આવ્યો? હલો, હા તમારે હવા મહિનાની બાધાની બી ફરક પડી ગયો. હા તો રવિવાર દાડા આવજો તમે તાણ. હા હા હા, એ તો સારું થઈ જશે તમારે.
આ લાલભા ભુવાજી આવી ગયા.
હલો.
લેટ જે ભુવાજી કોક જોવું છે. ઓ, ભુવાજી કોક મારા લઈને બેઠા છે.
હા.
પુષ્પરાજ.
હા હા, થઈ જા થઈ જા. આપણે બાધા એટલે એવો કદી કોઈ ખોટ ના આવે, કોમ કમ્પ્લીટ જ થઈ જાય. બધા એમને આવતા હોય તો.
ઝુકેગા નહીં સાલા.
બોલો ભાઈ, શું છે તમારે?
અરે આ લાલભા, અરે આવો, રોમ રોમ રોમ.
આવો પોપટલાલ, આવો.
હા રોમ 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 રોમ. આ અમારા છોકરા હારું સવારનો એવું કરે છે, પુષ્પા પુષ્પા કરે છે.
પુષ્પરાજ.
આ પુષ્પા પુષ્પા કરે છે, મારે તો કોઈ નહીં.
ના યાર, પૂછો કે એ રાતને એવું કરે છે યાર.
मैं झुकेगा नहीं साला.
ફરી તો નહીં ગયું?
શું કહેતા, કોક જોઈજો, કોક દોણા બોણા જોઈજો, કોક હોશ થાય તે.
ટોળામાં તો ભાઈ
બે ભોય બે છે.
मैं झुकेगा नहीं साला.
બંધાવો જોઈએ. ફરો જોઈએ ભાઈ, બેહો ભાઈ બેહો.
मैं झुकेगा नहीं साला.
હા ભોય બે, હા સાંજના હવાના કે સબ ઝુકેગા નહીં, ઝુકેગા નહીં કરે છે.
पुष्पराज.
ભોય બે આવા.
ભાઈ, માળામાં તો કોઈ આવતું નહીં તમારે.
હા.
પણ ભાઈ, આ શું પિક્ચર બિક્ચર જોવા ગયો તો?
શું કે પૂછો કે ન.
આ પુષ્પા પુષ્પા કરે છે એટલે.
શું હારો જોતો જ ખરો, રાતે 2 વાગે આવ્યો ઘેર.
તો પછી તમારે વળી પાછો વાર જોવા લઈ જવું પડશે.
શું જોવા લઈ દઉં?
એ થિયેટરમાં.
એ થિયેટરમાં શું જોવાય મને શું ખબર, હું તો ઘેર હતો.
पुष्पराज.
પુષ્પારાજ ફેર જોવા તારો હોશ થાય.
એવું છે?
નકર એ સિવાય મેળ નહીં આવે તમારે.
પછી તમારી મારા કોમમાં નહીં આવે?
ના, મને કોઈ વળગ્યું જ નહીં ને પછી.
નહીં વળજે.
વળગ્યું કોઈ નહીં.
હા.
એટલે તમારે એ કરવું પડશે.
કે પાછો પિક્ચર જોવા લઈ જાઉં એમ?
પિક્ચર જોવા લઈ જાઓ પુષ્પારાજ.
પુષ્પા.
કઈ બે જણા જોવા જોઈ ના છે.
હાલે એટલે હું એ જોવા આવે, એટલે પિક્ચર કેવું છે, એટલે હું એ જોવા આવે.
પુષ્પરાજ જો લઈને જો જોવા.
હે તને લઈ જવું પડે મારો પિક્ચર જો, તાન તો શેકવાનું જ પડશે.
આવા નવા શિખર કેટલા આવે છે? એક તો એક બે ગોડા.